હાંકવા ઘોંકવા વગરનો એક એવો સીધો રોડ બતાવો જે તમે વરાછા રોડ ઉપર બનાવ્યો હોય. અને તમે રામખોરો કઈ નિશાળમાં ભણીને અધિકારીઓ થયા છો? મારી દીકરી અગ્નિકુંડમાં જીવતી હમાઈ ગઈ અને તમે રાહતના કાગળિયામાં સહયું કરાવવા આવ્યા છો? નાલાયકો, અત્યાર સુધી તમે રાખના ઢગલામાં હાથ ભરાવતા હતા, હવે જીવતા દેતવા હાથમાં પકડાઈ ગયા છે. તમારી ખુરશીના ટાંટિયા નો મવડી નાખું ને તો વરાછા રોડની ધૂળ લાજે.
અરે જયસુખભાઈ, એમાં અમે શું કરીએ? પ્રજા જ નિયમોનું પાલન નથી કરતી.
તો તમે બધા દૂધે ધોયેલા છો અને તમે બધા કાયદા કાનૂન જાણો છો એમ ને?
જાણતા જ હોય ને તો જ આ પ્રજાએ અમને મત આપીને નેતા બન્યા હોય ને.
એટલે તમે બધું જાણો છો એમ ને? ટીપી કોને કહેવાય?
તમે જ કહો ને, તમે વરાછા ઝોનના મોટા અધિકારી છો.
અંદાજે એક કિલોમીટર બાય એક કિલોમીટરનો એરિયા, જેને ટીપી અથવા ટાઉન પ્લાન કહેવાય.
સુરતમાં કુલ કેટલી ટીપી છે?
એકસો અઠ્યાવીસ ટીપી છે.
એકસો અઠ્યાવીસમાંથી ફાઇનલ કેટલી ટીપી થઈ?
આડત્રીસ ટીપી.
બીપીએમસી એક્ટના કાયદા મુજબ ટીપીઓની નિમણૂક થયા પછી ટીપી ફાઇનલ કરવા કેટલા મહિનાની મુદત હોય?
અઢાર મહિનાની.
તો કોર્પોરેશનમાં જખ મરાવો છો? અઢાર અઢાર વર્ષથી ટીપીઓની નિમણૂક થઈ તોય નેવું ટીપી કેમ ફાઇનલ નથી થતી? હેતુફેર કરી કરીને જાહેર સુવિધાની જગ્યાઓની હેરાફેરી કરવા?
ના જયસુખભાઈ, એવું કંઈ નથી, બધું રાબેતા મુજબ જ ચાલે છે.
બધું રાબેતા મુજબ હાલે હે ને? અશોકભાઈ, ભરતભાઈ, પહેલાં મને એ કહો, એક ટીપીમાં ટોટલ કેટલી સુવિધાઓ હોવી જોઈએ?
રોડ, પાણી ને ગટર.
હા હા, રોડ, પાણી ને ગટર.
તમારું અધિકારીઓનું શું કહેવાનું થાય?
ટોટલ બાર સુવિધાઓ હોય છે જે પાયાની ગણાય છે.
પ્લેગ્રાઉન્ડ, ગાર્ડન, પાર્કિંગ સુવિધા, શાકભાજી માર્કેટ, સરકારી શાળા, સરકારી દવાખાનું, વાંચનાલય અને community hall.
Open party plot, વડીલો માટે શાંતિકુંજ, સ્વિમિંગ પુલ, જાહેર ટોયલેટ બ્લોક. ઉપરાંત આજુબાજુની ટીપી મળીને એકાદ એવું ફાયર સ્ટેશન હોય જેનાથી આગ જેવી દુર્ઘટનાના સ્થળે માત્ર પાંચ મિનિટમાં પાણીના ટેન્કર પહોંચી શકે.
ગરનાળાની આ બાજુ વરાછા રોડની અંદાજે વીસેક લાખની વસ્તી છે. નિયમ પ્રમાણે કેટલા ફાયર સ્ટેશન હોવા જોઈએ?
મિનિમમ દસથી બાર.
કેટલા છે?
બે છે, એક કાપોદ્રા અને એક મોટા વરાછા.
સરથાણા કઈ ટીપીમાં આવે?
સરથાણા સીમાડા એકવીસ નંબર અને સરથાણા વાલક બાવીસ નંબર.
એમ બે ટીપીમાં આવે છે.
જનતાના અધિકારની જે બાર સુવિધા છે એમાંથી કઈ સુવિધા તમે આ ટીપીમાં આપી છે? આમ એકબીજાના મોઢા હું જોવો છો ભૂંજરાવ? અમારા બાળકો માટેના જાહેર પ્લેગ્રાઉન્ડ હેતુફેર કરીને કયા બિલ્ડરને પધરાવી દીધા? અમારા વિસ્તારની પાર્કિંગ સુવિધા હેતુફેર કરીને કેટલું ચૂંટણી ફંડ લીધું? અમારા વિસ્તારની શાક માર્કેટ ક્યાં છે? અમારા વિસ્તારની સરકારી શાળા ક્યાં છે? અમારા ઓપન પાર્ટી પ્લોટ ક્યાં છે?
જયસુખભાઈ, એ બધું હજી ડેવલપ કરવાનું બાકી છે.
આ બધું હજી ડેવલપ કરવાનું બાકી છે. તો આથી એકના વેરા બિલ તમારી મા પવણાવા અમને મોકલો છો? શું કોર્પોરેશનના વેરા ભરવા અમે જન્મ લીધો? જે સુવિધા અમને આપી જ નથી એના ભાડા તમારે અમારી પાસે ઉઘરાવવાના? જ્યાં બે માળની પરમિશન હોય ત્યાં તમે ભૂખણી બારસ્યું પચીસ પચાસ હજાર રૂપિયા લઈને પાંચ માળ સણાવી દો છો. અમારા જાહેર પાર્કિંગ સુવિધાની જગ્યા તમે ડેવલપ કરી હોય અને અમે એમાં વાહન ન મૂકતા હોય તો તમારે ક્રેનથી ઉપાડી જવાનો અધિકાર છે. અમારા જાહેર પાર્કિંગ જ તમે ખાઈ ગયા છો અને રોડે પાર્ક થતા વાહનોને ક્રેનમાં ભરીને ઉપાડી જાવ છો. શરમ નકટી ના આવ. બીપીએમસી એક્ટના કાયદાનો તમે ભંગ કરો છો અને છતાં દોષનો ટોપલો જનતા માથે ઢોળો છો. અરે હરામખોરો, તમારા પાપે તો સરથાણાનું પોલીસ સ્ટેશન હજી ભાડાના મકાનમાં છે અને વરાછા રોડ ઉપર જેટલા પોલીસ સ્ટેશન બન્યા છે ને એ અમારા બાપના ફાળે બન્યા છે. તમારી સરકારોએ કોઈ એક રૂપિયો નથી દીધો આમાં. કાન ખોલીને સાંભળી લેજો અને કહી દેજો એસીની રૂમમાં બેસીને વરાછા રોડની પત્તર ઠોકનારા તમારા ઉપરવાળા બાપને કે વરાછાની જનતા જેટલી સુવિધા હશે એનો જ વેરો ભરશે. જ્યાં સુધી અમને અમારા હકના જાહેર પાર્કિંગ આપવામાં નહીં આવે ત્યાં સુધી ક્રેનમાં વાહન ઉપાડતા પહેલા હાથવાર વિચાર કરજો. આ ધમકી નથી, આ અમારો જનતાનો અધિકાર છે. તમારા હરામીઓના પાપે અમે અમારા માસૂમ બાળકો ગુમાવ્યા છે. આ આગ અસલામતીની નહીં પણ તમારા બધાના ભ્રષ્ટાચારના પાપની આગ હતી.
અરે જયસુખભાઈ, એમાં દોષી હતા ને એની તો ધરપકડ પણ થઈ ગઈ છે.
ડિજિટલ યુગમાં પિસ્તાલીસ મિનિટ સુધી સબસ્ટેશનમાં ધડાકા થાય તો એ ઓટો સિસ્ટમ નથી. જીઈબીના કયા અધિકારીની ધરપકડ કરી? જ્યાં પાંચ મિનિટે વોટર ટેન્ક પહોંચવું જોઈએ ત્યાં પિસ્તાલીસ મિનિટે પહોંચે. ફાયર બ્રિગેડના કયા અધિકારીની ધરપકડ કરી? જ્યાં બે માળની પરમિશન હતી ત્યાં ગેરકાયદેસર ઇમ્પેક્ટ ફી લઈને પાંચ માળ ચડાવી દીધા. આવા પરમિશન આપનારા કયા અધિકારીની ધરપકડ કરી? હરામખોરો, તમારી ભાષામાં આને સિંગાપુર કહેવાય, આને શાંઘાઈ કહેવાય. એટલું યાદ રાખજો, તમને નેતાઓને અને તમને અધિકારીઓને તમારી માનું સઠ્ઠીનું ધાવણ યાદ ન કરાવી દઈએ ને તો તો અમે કાઠિયાવાડનું કુળ લાગીએ. તમારા પાપે લાગેલી આગના તીખારા આખી દુનિયામાં ઉડશે. હવે પછી કોઈ માવતર તમારા પાપનો ભોગ નહીં બને. અને છતાં તમે જે સુધરવાનું નામ નથી લીધું ને તો અગ્નિકુંડમાં જીવતા ઘા કરી દેતા પણ અમને કોઈના બાપની બીક નથી.